રાજ્ય સરકાર પોલીસ બાદ આરોગ્ય વિભાગના કેટલાક કર્મચારીઓને ફરજિયાત નિવૃત્તિ આપી શકે છે. રાજ્ય સરકારે આરોગ્ય વિભાગના ક્લાસ 2 અધિકારીઓની સર્વિસ બુક સહિતની વિગતો મંગાવી છે. 21 જેટલા અધિકારીઓની સરકારે વિગતો મંગાવતા આરોગ્ય વિભાગમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. આરોગ્ય વિભાગના 21 અધિકારીઓના છેલ્લા 10 વર્ષના પરફોર્મન્સ અને અહેવાલો ખાનગી રીતે મંગાવવામાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. મહત્વનું છે કે થોડા સમય અગાઉ પોલીસ વિભાગમાં ભ્રષ્ટાચારના કેસનો સામનો કરી રહેલા સંખ્યાબંધ પોલીસ અધિકારીઓને સરકારે ફરજિયાત નિવૃત્તિ આપી દીધી હતી, જે બાદ હવે આરોગ્ય વિભાગના કર્મચારીઓની વિગતો મંગાવાતા આરોગ્ય વિભાગમાં પણ કેટલાક કર્મચારીઓને નિવૃત્તિ અપાઈ શકે છે. સંવાદદાતા મેહુલ દેસાઈ છે ફોનલાઈન પર. મેહુલ, આરોગ્ય કર્મીઓની વિગતો સરકાર દ્વારા મંગાવવામાં આવી રહી છે, નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે.
બિલકુલ તોરલ, અગાઉ 10થી વધુ જે અધિકારીઓ છે તેમને પાણી પકડાઈ દેવામાં આવ્યું છે, ફરજિયાત નિવૃત્તિ અપાઈ છે. ત્યારે આરોગ્ય વિભાગના 21 જેટલા અધિકારીઓ જે છે તે વર્ગ 2ના, તેમની વિગતો મંગાવવામાં આવી છે. આ વિગતો જે છે તેની અંદર તેમના કાર્ડ જે જોબને લગતા અને જે ખાનગી અહેવાલ જે છે તે મંગાવવામાં આવ્યો છે. આ અહેવાલના આધારે જે છે તે આગળના સમયની અંદર કાર્યવાહી થઈ શકે છે. વર્ગ 2 કક્ષાના અધિકારીઓ છે કે જેમની માંદગી મંગાવવામાં આવી છે અને તેમના નામ સાથેનું એક યાદી જે છે તે પણ સોશિયલ મીડિયામાં સામે આવી છે અને આ જે યાદી પ્રમાણે વિગતો જે છે તે મંગાવવામાં આવી છે. વિગતોની સમીક્ષા કરીને કોઈ આખરી નિર્ણય જે છે તે વિભાગ કરી શકે છે, પરંતુ સોપો પડી ગયો છે તમામ જે વિભાગોની અંદર, કારણ કે એક પછી એક જે પગલાં લેવામાં આવ્યા છે અને અધિકારીઓ સામે જે પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે. જી બરોબર.
ધન્યવાદ મેહુલ.